શું કોંગ્રેસ પોતાની આદિવાસી પારંપરિક વોટ બેંકને ફરીથી મેળવવા માટે થઈને કમર કસી રહી છે? કારણ કે જે રીતે આદિવાસી વોટ બેંક છેલ્લા પાંચ વર્ષની અંદર કોંગ્રેસ પાસેથી ભારતીય જનતા પાર્ટી પાસે જતી રહી છે અને ખસી રહી છે, તેના કારણે કોંગ્રેસનો આદિવાસી વિસ્તારની અંદર સફાયો થતો દેખાયો છે. વિધાનસભાની સત્યાવીસ બેઠકોમાંથી કોંગ્રેસ પાસે માત્ર આ વખતે ત્રણ સીટ આવી છે અને તેમાં પણ જો લોકસભાની ગણતરીની વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટી ભરૂચની સીટ ઉપરથી ઇલેક્શન લડવાનું છે. હવે ભરૂચ જે છે તે ગઠબંધનની અંદર ચૈતર વસાવા અને ખાસ કરીને આમ આદમી પાર્ટી ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને પણ ડર સતાવી રહ્યો છે કે પોતાની ટ્રેડિશનલ આદિવાસી વોટ બેંક છે તે આમ આદમી પાર્ટી છીનવી લેશે, કારણ કે લોકસભાની અંદર જો ગઠબંધનનો આખો દોર ચાલશે તો વિધાનસભામાં પણ તેની અસર જે છે તે સીધી રીતે જોવા મળશે. પરંતુ જો અત્યારે લોકસભાની વાત કરવામાં આવે તો હવે કોંગ્રેસ આદિવાસી વિસ્તારોમાં ફરીથી એક્ટિવ થઈ રહી છે અને કોંગ્રેસના સુખરામ રાઠવાનું માનીએ તો કોંગ્રેસ પોતાની આ પારંપરિક જે વોટ બેંક છે તેને મેળવવા માટે થઈને હવે પૂરી રીતે કમર કસી રહી છે. જાણીએ સુખરામ રાઠવાએ શું કહ્યું.
અને હવે લોકસભામાં એનું પુનરાવર્તન ના થાય એની કાળજી અમે રાખી રહ્યા છે. હું તો ચોક્કસ કહું છું કે કોંગ્રેસ પાર્ટી એ અમારી જનેતા છે. કીધું છે, મેં ક્યાંક સાંભળેલું પણ ખરું, છોરું કછોરું થાય પણ માં કોઈ દિવસ કમાવતર થઈ નથી. તેમ અમારા આદિવાસીઓ કછોરું થયા હશે, પણ કોંગ્રેસ પાર્ટી અમારી મા સમાન છે અને અમારા કાર્યકરોની કે અમારી કે અન્ય જગ્યાએ નેતાઓની જે ભૂલ થઈ હોય એ ભૂલને માફ કરીને પણ કોંગ્રેસ આદિવાસીઓને સમાવવા તૈયાર છે. એનો જીવતો જાગતો દાખલો કહી શકીએ તો નાંદોદ વિધાનસભાની ચૂંટણીમાં અમારા પીડી વસાવા સાહેબ પક્ષની સામે બળવો કરી ને અન્યનો હાથ ઝાયલો અને આખરે પીડી સાહેબ ફરી પાછા કોંગ્રેસમાં દાખલ થયા અને કોંગ્રેસે પક્ષે એમને વલસાડ કોંગ્રેસના પ્રભારી બનાવ્યા છે. આ એક જીવતો દાખલો છે. તેમ કેટલાક મિત્રો પોતાના જે ક્ષમતા છે એ ક્ષમતાને કોંગ્રેસે કદાચ ભૂલથી માયપા ના હોય ને એને એ બીજા પક્ષમાં જવું પડ્યું હોય તો એવા કાર્યકરોને પણ અમે સંપર્ક કરીએ છીએ. માત્ર આદિવાસી વિસ્તારમાં નહીં, પૂરા ગુજરાતમાં એના કામની કદર કરીને કોંગ્રેસમાં ફરી પાછા લાવવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. ઘણા બધા મિત્રો કોંગ્રેસમાં આવ્યા છે, કેટલાક ભારતીય જનતા પક્ષની વિચારસરણીવાળા પણ કોંગ્રેસમાં દાખલ થઈ રહ્યા છે. ત્યારે આવનારી બે હજાર ચોવીસની ચૂંટણીમાં ચોક્કસ કોંગ્રેસ રણનીતિ નક્કી કરીને ભાજપની સામે ચૂંટણી લડવા મેદાનમાં પોતાનો ઉમેદવાર ઉતારશે. ત્યારે પરિણામલક્ષી ઉમેદવારો પસંદ થશે અને ગુજરાતમાંથી જે એવું કહેવાઈ રહ્યું છે કે છવ્વીસે છવ્વીસ બેઠકો અમે જીતવાના, પણ એ તો મતદારોનો મિજાજ બતાવશે. આ તો મારી ઠોકીને ઠાંસી ઠાંસીને ઠાંસીને જ્યાં જાય ત્યાં છવ્વીસ બેઠકો પાંચ લાખથી જીતવાના, છવ્વીસ બેઠકો પાંચ લાખથી જીતવાના. મગજમાં એક ભ્રમ પેસાડવામાં આવે છે અને કોંગ્રેસના કાર્યકરોના માઇન્ડને નબળા કરવામાં આવે છે. તમે જીતવાનો તો જીત જીતજો, પણ બિનજરૂરી કોંગ્રેસના મગજમાં અને ભાજપના મગજમાં એનો ઉમેરો ઉભરો કરવામાં આવે છે, કોંગ્રેસને ડેમેજ કરવામાં આવે છે. આ દેશના વડાપ્રધાન પણ એમ કહે છે કે અબકી બાર ચારસો કે પાર, અબકી બાર ચારસો પાર હોય તો તમને નાના નાના પક્ષોનો સહકાર લેવાની શું જરૂર પડી? કોંગ્રેસના સારા માથા તમારે લઈ જવાની શું જરૂર પડી? ઈડીનો દુરુપયોગ કરીને તમારે કોંગ્રેસને તોડવાનો શા માટે પ્રયત્ન કરો છો? એ તો સારું છે કે ઈવીએમનું ચાલી રહ્યું છે અને ઈવીએમમાં કેટલાક માણસોને, જો કે મને પણ વાંધો છે, મારી પાસે એના માટે હું ટેકનિકલ માણસ નથી એટલે હું કહી શકતો નથી, પણ ઈવીએમ થકી જ ગરબડ થઈ રહી છે એવું જાહેરમાં ચર્ચા થઈ રહી છે. અને લાવો ચૂંટણી બેલેટ ઉપર, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. દેશની પ્રજા, દેશનો ખેડૂત, દેશના યુવાન, દેશની બહેનો, દેશનો વેપારી વર્ગ, દેશના કારીગરો, દેશના મજૂરો અપેક્ષિત છે કે આ વખતે ગઠબંધનની સરકાર દિલ્હીમાં આવે અને કલ્યાણકારી કામો થાય, માત્ર વાતો નહીં, મોટા માણસોના કામો નહીં. મોટા માણસો એટલે અંબાણી, અદાણી કે પછી પેલો ભાગી ગયો માલ્યા, એવાના કામો નહીં, પણ નાના માણસોના કામ થાય, એને ન્યાય મળે એવું સામાન્ય જનતા વિચારી રહી છે. હવે તો હું જોઉં છું ઘણી વખત સમાચારમાં ડૉક્ટરો, સારા પ્રાધ્યાપકો, સારા પ્રોફેસરો, સારા વેપારીઓ પણ ઈચ્છતા થયા છે કે આ દેશનો વડાપ્રધાન બાબા સાહેબે જે બંધારણ આપ્યું છે એ બંધારણને બાજુ પર રાખીને એક બાજુ હડસેલીને એક તરફી સત્તા હસ્તગત કરવા માટે ના લેવાના પગલાં લઈ રહ્યા છે. એ શું બતાવે છે? દેશના મતદારો અને દેશના નાગરિકો હવે જાણી ગયા છે કે ભારતીય જનતા પક્ષને પોતાના પક્ષને મજબૂત કરવા સિવાય આમ જનતાનું જે થવાનું થાય પણ અમારું શાસન થવું જોઈએ એવી નીતિ આ દેશમાં, હિમાચલ પ્રદેશમાં, મેઘાલયમાં જે થયું, આદિવાસીઓ પર અત્યાચાર થયા, દુષ્કર્મ થયું, આ દેશનો વડાપ્રધાનને ફુરસદ નહોતી ને ત્યાં ગયા નથી. માત્ર આદિવાસીઓના મતો રમત રમીને ઓકે કરવા એ એમની એક થિયરી થઈ ગઈ છે. હું ચોક્કસ કહીશ કે વનબંધુ યોજના, વનબંધુ યોજના, વનબંધુ યોજના. અમે વનબંધુ નથી, અમે આદિવાસી છીએ. આદિવાસીની કલ્યાણકારી યોજના નહીં કીધી, પણ વનબંધુ કીધું. એક નવું સૂત્ર. કાંઈ માટે નવું સૂત્ર? બહેકાવાનો ધંધો કરે. આ જે નીતિ છે ભાજપની, એ નીતિ આ વખતે ફેલ જવાની. દેશનો નવયુવાન, મેં પહેલે કીધું તેમ, ખેડૂતો, વેપારીઓ, બહેનો ઈચ્છી રહી છે કે આ વખતે બે હજાર ચોવીસની ચૂંટણીમાં પરિવર્તન આવે. ઘણા બધા મુદ્દાઓ છે જેણે ભાજપે કીધા છે ને કર્યા નથી, આપેલા વચનો પૂરા નથી કર્યા. આ દેશની જનતા, દેશનો મતદાર મનમાં ઠાંસીને બેઠો છે, ઠાનીને બેઠો છે કે આ વખતે તમે જે બોલ્યા હતા એ બોલેલા વચન પાડ્યા નથી, ત્યારે અમારે કોને મત આપવો, શું કરવું, એ મતદાર પોતે જાગૃત થઈને ચોક્કસ ઇન્ડિયા એલાયન્સ ગઠબંધન જે દેશમાં થયું છે એને મત આપશે અને ઇન્ડિયા એલાયન્સનો કોઈ સારો માણસ આ દેશનો વડાપ્રધાન બને.
આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.